અમદાવાદ જિલ્લાની અંદર તારીખ 31 મે 2025ના રોજ સાંજે 5 વાગ્યાથી ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક ડ્રીલનું આયોજન કરવામાં આવનાર છે. અમદાવાદ શહેરની અંદર ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક ડ્રીલનું આયોજન અમદાવાદ શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે તથા ગ્રામ્ય વિસ્તારની અંદર વિરમગામ ખાતે કરવામાં આવનાર છે. આ મોક ડ્રીલમાં છ અલગ અલગ પ્રકારની એક્ટિવિટી અને ડ્રીલ કરવામાં આવશે. આ ડ્રીલની અંદર સિવિલ ડિફેન્સના વોલન્ટિયર તથા સ્થાનિક વહીવટતંત્રના અલગ અલગ વિભાગોના અધિકારીઓ અને કેન્ટોનમેન્ટના પણ અધિકારીઓ ભાગ લેશે. આમાં silent recall, volunteer mobilization, air raid system, alert system, communication system activation, blackout protocol, blood donation camp, evacuation drill વગેરે પ્રકારની ડ્રીલ્સનું આની અંદર આયોજન કરવામાં આવનાર છે. બ્લેકઆઉટ સાંજે 7:45થી 8:15 સુધી કરવામાં આવનાર છે અને આ શાહીબાગમાં જે ડ્રીલનો વિસ્તાર છે એ પૂરતું મર્યાદિત રહેશે. હું અમદાવાદ જિલ્લા વહીવટતંત્ર વતી મોટા પ્રમાણમાં જે જિલ્લાના નાગરિકો છે એમને આ ડ્રીલમાં સહભાગી થવા માટે અપીલ કરું છું. Thank you.